તમે સો ગુના આચર્યા હશે તો પણ ઈશ્વર તમને કહેશે કે ભાઈ, તારા સો ગુના માફ છે, કારણ કે તેવું કામ કર્યું છે. જે બાળક હજી ચાલતા શીખ્યું નથી, જેની ઉંમર હજી દોઢ વર્ષ છે, એ બાળકનું સુરતના કડોદરામાંથી અપહરણ થાય છે અને એ પણ પાછું એક ગરીબ મજૂરનું બાળક હતું. છતાં પોલીસે કરી કમાલ અને દસ કલાકમાં અપહરણ થયેલા બાળકને શોધી કાઢ્યું. ચાલો તો તેની વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને તમે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal. આજે એક એવી ઘટનાની વાત કરવી છે. આમ તો પોલીસ ઉપર આરોપ બહુ લાગે છે અને પોલીસ આમ પણ બહુ બદનામ છે. પોલીસ આ બદનામી વચ્ચે પણ પોતાનું કામ સારી રીતે કરવાનો પ્રયત્ન કરતી હોય છે. આવી જ ઘટના સુરતના કડોદરા વિસ્તારમાં બની. સુરતનો આ ગ્રામ્ય વિસ્તાર છે જ્યાં ગરીબ મજૂરો વિશેષ સંખ્યામાં રહે છે. કોઈ ઉત્તર પ્રદેશથી આવે છે, કોઈ બિહારથી આવે છે, કોઈ ઓરિસ્સાથી આવે છે. આમ પરપ્રાંતના લોકો, ગરીબ માણસો મજૂરી કરવા આવે છે. સમય હતો તારીખ અઠ્યાવીસમી સપ્ટેમ્બરનો, સાંજના સાડા સાત આઠ વાગી રહ્યા હતા. આખો દિવસ શાંતિપૂર્ણ પસાર થયો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર બીડી શાહ પોતાની ચેમ્બરમાં હતા ત્યારે કોન્સ્ટેબલ આવીને કહે છે, કોઈ તમને મળવા માગે છે. અને ચેમ્બરમાં એક ગરીબ મજૂર, જેના કપડાની પણ વ્યવસ્થા નહોતી, એવો માણસ આવે છે. તે કંઈ બોલે તેની પહેલાં તેની આંખ બોલે છે, તે રડે છે અને કહે છે, સાહેબ, મારા બાળકનું અપહરણ થયું હોય એવું મને લાગે છે, મારું બાળક મને મળતું નથી. બાળકની ઉંમર કેટલી છે? તો બાળક માત્ર હજી દોઢ વર્ષનું હતું. ઘટના શું હતી એ જાણવા માટે તાત્કાલિક ઇન્સ્પેક્ટર બીડી શાહ પોતાના સ્ટાફ સાથે જ્યાં ગરીબ મજૂર રહેતો હતો ત્યાં પહોંચે છે. આ પરપ્રાંતીય પરિવાર છે જેને ગુજરાતી પણ આવડતી નથી, ત્યાં પોલીસ પહોંચે છે. ત્યારે વાત એવી છે કે આ મજૂર માણસ છે એ એક ભાડાના મકાનમાં પહેલા માળે રહે છે. એને એક સાત વર્ષની દીકરી છે અને દોઢ વર્ષનો દીકરો છે. સાંજનો સમય થયો એટલે આ જે દીકરી છે એ પોતાના ભાઈને લઈને નીચે રમવા જાય છે. સાંજ પૂરી થાય છે, રાતનું અંધારું થાય છે અને સાત વર્ષની દીકરી ઉપર આવે છે. આ જ વખતે મજૂરી કરી પરત ફરેલો આ પિતા દીકરીને પૂછે છે કે ભાઈ ક્યાં છે? એટલે કીધું ભાઈ નીચે રમે છે. એટલે આ મજૂર માણસ પોતાના દીકરાને લેવા માટે નીચે આવે છે તો તેને ક્યાંય પોતાનો દીકરો મળતો નથી. આ દીકરો રોજ અહીંયા એકલો રમતો હતો.
એટલે તે પોતાની દીકરીને બોલાવે છે કે દીકરો ક્યાં છે? ત્યારે દીકરી અલગ અલગ જગ્યા બતાડે છે કે હું ભાઈ સાથે અહીંયા જ રમતી હતી, પણ મને હવે ભાઈ દેખાતો નથી. આ જે પરિવાર રહેતો હતો તેની બાજુમાં એક મંદિર છે. આ ઘટના ઘટ્યા પછી જ્યારે પોલીસ અધિકારીઓ ત્યાં પહોંચે છે ત્યાં સુધી આ સાત વર્ષની બાળકીને અનેક લોકો સવાલ પૂછી ચૂક્યા હતા કે તારો ભાઈ ક્યાં છે? આ દીકરી ડરી ગયેલી હતી. ઇન્સ્પેક્ટર શાહ પોતાની મહિલા કોન્સ્ટેબલને સૂચના આપે છે કે આ દીકરી સાથે જરા પ્રેમથી વાત કરો, જાણો કે છેલ્લી હકીકત શું હતી. મહિલા કોન્સ્ટેબલ આ સાત વર્ષની બાળકીને પ્રેમથી બેસાડે છે અને પૂછે છે કે શું થયું હતું? ત્યારે આ બાળકી એક નવી વિગત આ મહિલા કોન્સ્ટેબલને આપે છે. આ બાળકી વિગત આપે છે કે હું મારા ભાઈ સાથે રમી રહી હતી ત્યારે એક આંટી આવ્યા હતા અને આંટીએ કહ્યું કે ચાલ તને સફરજન અપાવું, એમ કહી આ બાળકને તે લઈ જાય છે. સફરજન ક્યાં હતું એવું જ્યારે બાળકીને પૂછવામાં આવે છે ત્યારે બાળકી ચોક્કસ જગ્યા બતાડે છે અને ત્યાં સફરજન પડેલું પણ પોલીસને મળ્યું. આમ આ બાળકીએ બે મહત્વની માહિતી આપી કે એક આંટી આવ્યા હતા. એનો અર્થ એવો હતો કે આ બાળક જે હજી ચાલતા શીખ્યું નથી તેને કોઈ મહિલા લઈ ગઈ છે. પોલીસે તરત આસપાસના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવાનું શરૂ કર્યું, પણ ખાનગી સીસીટીવી કેમેરામાં ક્યાંય આ સ્ત્રી કે આ બાળક નજરે ન પડ્યું. પોલીસે પોતાના સીસીટીવી કેમેરા પણ બેસાડવામાં આવ્યા છે, જેને નેત્રમ યોજના હેઠળના કેમેરા કહે છે, જેનું સીધી કનેક્ટિવિટી પોલીસ સ્ટેશનની અંદર છે. નેત્રમના કેમેરા જ્યારે ચેક થયા ત્યારે પોલીસને આ મહિલા અને આ બાળક દેખાય છે, જે ઓટો રિક્ષામાં જતી દેખાય છે. કોણ છે આ મહિલા જે આ બાળકને લઈ ગઈ? એટલે પોલીસે ઘણા બધા કેમેરા જે નેત્રમના હતા અને ખાનગી હતા તેને રિવર્સ ફોરવર્ડ કરી ફરી વખત જોવાની શરૂઆત કરી. ત્યારે આ ઘટના ઘટી એના પહેલાં આ મહિલા અન્ય એક મહિલા સાથે ચાલતી આ વિસ્તારમાં આવતી દેખાઈ. જો કે ત્યારે બાળકનું અપહરણ થયું નહોતું. એટલે સાથે રહેલી મહિલા કોણ છે તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર બીડી શાહે શરૂ કરી. જ્યારે બીડી શાહ તપાસ કરતા હતા ત્યારે લગભગ રાતના નવ, સાડા નવ, દસના સુમારે જે બીજી મહિલા આમાં દેખાઈ તે પોલીસને મળી ગઈ. પોલીસે તેને કડોદરામાંથી શોધી કાઢી. જ્યારે આ મહિલાની પૂછપરછ કરવામાં આવી કે તમે જ્યારે અહીંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તમારી સાથે જે મહિલા હતી એ કોણ હતી, તો આ મહિલા તેને જાણતી હતી. તેણે કહ્યું આનું નામ છે નીતા શર્મા.
આમ પોલીસને પહેલી વખત એક નામ મળે છે, નીતા શર્મા. નીતા શર્માનો મોબાઈલ નંબર પણ પોલીસને મળે છે, પણ પોલીસે જ્યારે ટ્રાય કર્યો ત્યારે આ ફોન બંધાયો. આમ ફરી વખત પોલીસની તપાસ અટકી ગઈ. ટેકનિકલ સર્વેલન્સથી આખી રાત કામ ચાલતું રહ્યું ત્યારે પોલીસને ભાળ મળે છે કે કડોદરાથી સાત કિલોમીટર દૂર કરોલી ગામ છે, ત્યાં આગળ આ મહિલા કામ કરે છે અને ત્યાં જ રહે છે. એટલે સવારના છ વાગે બીડીશાહની ટીમ રવાના થાય છે કરોલી ગામ, અને કરોલી ગામની જે ફેક્ટરીમાં કાપડ મિલ છે ત્યાં આ નીતા શર્મા નોકરી કરતી હતી. ત્યાં પોલીસ પહોંચે છે, ત્યાંથી તેની માહિતી મેળવે છે. પણ જ્યારે નીતા શર્માના ઘરે પહોંચે છે ત્યારે નીતા શર્માનો ફોન સ્વિચ ઓફ આવ્યો. આમ પોલીસ ફરી વખત નિરાશ થાય છે. પોલીસે આસપાસના લોકોને પૂછપરછ કરી ત્યારે એક બીજો નંબર પોલીસને મળે છે. બીજા નંબરનું લોકેશન જ્યારે પોલીસે લીધું ત્યારે પોલીસને નીતા શર્માનું લોકેશન બારડોલી રેલવે સ્ટેશનનું મળ્યું. પોલીસ સમજી જાય છે, ચેતી જાય છે અને તાત્કાલિક મારતી ગાડીએ કડોદરા પોલીસના વાહનો પહોંચે છે બારડોલી સ્ટેશન ઉપર અને બીડી શાહ જુએ છે તો નીતા શર્મા ત્યાં હતી, તેણે બાળકને તેડેલું હતું. નીતા શર્મા પોલીસને જોઈને બાળકને કોઈ નુકસાન પહોંચાડે તે પહેલાં બાળકને ઇન્સ્પેક્ટર શાહ તેડી લે છે. નીતા શર્મા અને તેની સાથે તેનો પતિ હતો શ્રીરામ શર્મા, તેને પણ પકડી લેવામાં આવ્યો. આ દંપતીની સમસ્યા એવી હતી કે તેમના લગ્નને પંદર વર્ષ વીતી ગયા હતા પણ સંતાન નહોતું અને નીતા ઈચ્છતી હતી કે પોતાના ખોળામાં એક સંતાન હોય, પણ સંતાન થાય એવા કોઈ આસાર નહોતા. નીતા અવારનવાર આ કડોદરા વિસ્તારમાંથી પસાર થતી હતી ત્યારે તેણે આ બાળકને જોયું હતું અને તેણે પ્લાન બનાવ્યો હતો કે આ બાળકને લઈ જઈશ. તે પોતાના પતિને પણ આ કામમાં સામેલ કરે છે અને પતિ પત્ની આ બાળકનું અપહરણ કરવાની યોજના બનાવે છે અને બાળકનું અપહરણ કરે છે. પણ ઉત્તર પ્રદેશની ટ્રેન આવે તે પહેલાં ઇન્સ્પેક્ટર બીડી શાહની ટીમ આવી ગઈ, બાળક મળી ગયું અને પછીના જે દ્રશ્યો હતા એ તમારી આંખ પણ ભીની કરે અને તમે પણ કહેશો કે તમારા સો ગુના માફ છે. જોઈ લો આ દ્રશ્યો પણ.
તમે આ દ્રશ્યો જોયા, મને એવું લાગે છે કે ઇન્સ્પેક્ટર બીડી શાહ અને તેમની ટીમે જે કામ કર્યું તેમાં તેમને રાષ્ટ્રપતિ ચંદ્રક મળે કે ન મળે, પણ ઈશ્વરના દરબારનો ચંદ્રક તેમણે ફાઇનલ કર્યો છે. અમારે કહેવું છે ગુજરાત પોલીસને, આવું પણ કામ કરતા રહો, આ પણ પોલીસનું જ કામ છે. કારણ કે કોઈ ગરીબના પેટમાંથી નીકળેલી હાય તમને બરબાદ કરશે અને કોઈ ગરીબના હૃદયમાંથી નીકળેલો આશીર્વાદ તમને આબાદ બનાવશે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે crime story by Prashant Dayal જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મને મારા સાથી ઉર્વિશ પટેલને રજા આપો. આવીશ કાલે પાછો આવો જ એક વિષય લઈ તમારી પાસે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.